કરવાના પ્રકરણમાં નવસારી જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાંથી કુલ દસ સાયબર આરોપીઓની ધરપકડ કરી તપાસને વેગ આપ્યો છે.
દેશમાં સાયબર ગુનાઓ વધી રહ્યા છે, જેમાં લોનના નામે, લોટરીના નામે nude call, credit card, A T M card બંધ થવા વગેરે રીતે સાયબર ફ્રોડનું નેટવર્ક વિસ્તર્યું છે. જેમાં હવે સીબીઆઈ, પોલીસ, કસ્ટમ વગેરે સુરક્ષા એજન્સીઓના નામે ફોન કરીને ડિજિટલ અરેસ્ટ કરીને પણ લાખો કરોડો રૂપિયાનો સાયબર ફ્રોડ થવા માંડ્યો છે. જેમાં નવસારીના પૂર્વ પટ્ટીના ગામડાની એક ઓગણચાલીસ વર્ષીય સીમા પટેલ, નામ બદલ્યું છે, આ જ પ્રમાણે ડિજિટલ અરેસ્ટ થઈ સાયબર ફ્રોડની શિકાર બની છે. ગત સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સીમાના પતિના મોબાઈલ ઉપર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. સીમાના પતિ બીમાર હોવાથી તેણે વાત કરી તો સામેથી દિલ્હી કસ્ટમ ઓફિસમાંથી પ્રવીણ પાંડેની ઓળખ આપી સીમાએ દિલ્હીની બનાવટી પાસપોર્ટ, આઈડી કાર્ડની કોપી, એટીએમ કાર્ડ તેમજ પેન્ટ અને શર્ટનું પાર્સલ કંબોડિયા મોકલ્યું હતું એ પકડાયું છે. સીમાએ કોઈ પાર્સલ મોકલ્યું ન હોવાનું જણાવતા કસ્ટમ ઓફિસરે દિલ્હીના વસંત વિહાર પોલીસ સ્ટેશનનો નંબર આપી ફરિયાદની વિગત આપી હતી. જેથી સીમાએ વસંત વિહાર પોલીસ સ્ટેશન ફોન કરતા તેના વિરુદ્ધમાં મની લોન્ડરિંગનો ગુનો નોંધાયો હોવાનો ઇન્સ્પેક્ટર યશદીપ માવીએ જણાવ્યું હતું. સત્તર એપ્રિલથી ચોવીસ પચીસ એપ્રિલ સુધી ઇન્સ્પેક્ટર માવીએ સીમાને અલગ અલગ વાતે ધરાવીએ રાખી હતી. બાદમાં તેનો કેસ સીબીઆઈમાં ટ્રાન્સફર કરાવવામાં આવ્યો હોવાનું જણાવી સીબીઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર સાથે વાત કરાવી હતી. સીબીઆઈ ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે વાત કરનારે પ્રથમ તો સીમા પટેલને ગભરાવી તેની પાસે કેટલી મિલકત છે, કેટલું ઇન્વેસ્ટમેન્ટ છે તે તમામ માહિતી મેળવી લીધી હતી. સાથે જ કામગીરી ઉપર વોચ રાખી રહ્યા હોવાનું જણાવી તેને ડિજિટલ અરેસ્ટ પણ કરી રાખી હતી. ઠગબાજોની જાળમાં ફસાયેલી સીમાએ મ્યુચ્યુઅલ ફંડમાં દોઢ કરોડ રૂપિયા હોવાનું પણ જણાવી દીધું હતું. જેથી સીબીઆઈના નામે ફોન કરનારે કામગીરી સીમાએ કરેલું ઇન્વેસ્ટમેન્ટ વ્હાઇટના રૂપિયાનું છે કે કેમ એ ચકાસવાના નામે મ્યુચ્યુઅલ ફંડમાંથી તેના પર્સનલ એકાઉન્ટમાં દોઢ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા અને બાદમાં આરબીઆઈના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરવાનો જણાવી પ્રથમ પચાસ લાખ, પછી ચાલીસ લાખ, પાંત્રીસ લાખ અલગ અલગ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવ્યા હતા. બાદમાં સીમાને ધરપકડ કરવાની ડર બતાવી સીબીઆઈના ઉચ્ચ અધિકારીને પંદર લાખ રૂપિયા આપવા પડશે તો કેસમાંથી છુટકારો મળશે, નહીં તો મોકલેલા એક કરોડ પંદર લાખ રૂપિયા સરકારમાં જમા થઈ જશે નો ડર બતાવ્યો હતો. જેથી સીમાએ પંદર લાખ રૂપિયા મોકલ્યા હતા. બાદમાં વધુ દસ લાખ રૂપિયા માંગતા સીમાને પોતે છેતરાઈ રહી હોવાનું ભાન થયું હતું અને તેણે દસ લાખ ન મોકલી ચૌદ મે બે હજાર ચોવીસના રોજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર ફરિયાદ કરી હતી. જો કે ત્યાં સુધીમાં સીમા પાંચ દિવસમાં ઠગબાજોને એક લાખ ચાલીસ કરોડ રૂપિયા અલગ અલગ ત્રણ બેંકમાં આરટીજીએસ દ્વારા મોકલી ચૂકી હતી. સમગ્ર મુદ્દે નવસારી સાયબર ક્રાઇમ પોલીસ મથકે પચીસ મેના રોજ અજાણ્યા ઠગબાજો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો.
તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસના રોજ નવસારીના સાયબર પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ફ્રોડનો ગુનો નોંધાયેલો હતો, જેની ટૂંકી માહિતી અનુસંધાને અરજદારને એક આરોપી દ્વારા ફોન કરવામાં આવ્યો હતો અને પોતાની ઓળખાણ સીબીઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે આપવામાં આવી હતી અને એમના દ્વારા એક પાર્સલ દિલ્હી કસ્ટમ્સ દ્વારા સીઝ કરવામાં આવ્યું છે, જેની અંદર ડુપ્લિકેટ પાસપોર્ટ, પંદર જેટલા એટીએમ અને બીજું માલ સામાન છે. તેવી રીતેની વસ્તુ બતાવીને આ અરજદાર દ્વારા ટુકડે ટુકડે કરીને એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા જેટલાનું ફ્રોડ આ સમક્ષ આવ્યું હતું, જેના અનુસંધાનમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ઇમ્પર્સોનેશન, ચીટિંગ અને ફોર્જરીના જુદી જુદી કલમો અને IT act મુજબ એફઆઈઆર લેવામાં આવી હતી. નવસારી પોલીસ દ્વારા મલ્ટી સ્ટેટ ઓપરેશનની અંદર ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
જેમાં નવસારી જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શનમાં સાયબર ક્રાઇમ પોલીસ સાથે નવસારી એલસીબી, એસઓજી તેમજ અન્ય પોલીસ મથકોના અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને ટેકનિકલ સર્વેલન્સને આધારે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં તપાસ આરંભી હતી, જેમાં પોલીસને સફળતા મળી અને ગુજરાતના સુરતના સંતોષ લાડુમોર, પ્રતિક પટેલ, વિવેક પટેલ, રાજસ્થાનના જયપુરના અમરજીત સિસોદિયા, મનીષ ભેરવી, રાજસ્થાનના જોધપુરના મનોહર પ્રજાપત, રવિ જહાંગીર અને નાગોરના ગજેન્દ્રસિંહ ભાટી તેમજ ઉત્તર પ્રદેશના ઝાંસીના યશરાજ ડાંગી અને હર્ષિત ત્રિવેદીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી નવો મોબાઈલ ફોન કબજે લીધા છે. સાથે જ આરોપીઓ સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે, મુખ્ય આરોપી કોણ છે, નેટવર્ક કેવી રીતે ચાલતું હતું, સીમા પટેલને કેવી રીતે ફસાવી, આ તમામ મુદ્દે તપાસને વેગ આપ્યો છે.